હા, આજે ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું. તો મોકલી દો, પોલીસને મોકલી દો. હું ક્યાં ખોટું કરું છું?
થોડાક દિવસો પહેલા વિજ્ઞાનજાથાના જયંત પંડ્યા બનાસકાંઠાના થરા ખાતે પહોંચ્યા હતા અને ત્યાં એક ભુવાજી જોડે ગયા હતા અને તેમનું એવું કહેવું એવું હતું કે આ ભુવાજી અંધશ્રદ્ધા ફેલાવે છે. તે વાત કરીને તેમને ભુવાજીને પોલીસ સ્ટેશન લઈ ગયા. ત્યારબાદ ભુવાજીના ભક્તો ભેગા થયા, ભુવાજીના સમર્થકો ભેગા થયા અને વિજ્ઞાન જાથાને તેમને ચેલેન્જ આપી. તેવા જ એક સમર્થક આપણી સાથે રાજગજ્જર જોડાયા છે. રાજગજ્જર સાથે સીધી વાત કરીએ. ભુવાજીનો અને તમારો શું ચેલેન્જ છે વિજ્ઞાન જાથાને?
સદ્દામભાઈ, અમારો જે ચેલેન્જ હતી એ અમે પૂરી કરી દીધી છે. હવે એ ચેલેન્જ સ્વીકારે અથવા તો આવીને માફી માંગી જાય.
કેવો ચેલેન્જ સ્વીકારે?
આ બી એ ચેલેન્જ છે.
કયા પ્રકારનો ચેલેન્જ છે તમારો?
અમારો ચેલેન્જ હતો, એમણે પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ 151ના જામીન અમે આપ્યા, ભુવાજીને મંદિરે લઈ ગયો અને મંદિરેથી હું લાઈવ થયો હતો મારા પેજ ઉપર, મારા માધ્યમથી. તો અમે ત્યારે પણ ચેલેન્જ આપી હતી કે આ ભુવાજી તો ધૂણવાના છે. એમણે એવું કર્યું હતું કે એ વિજ્ઞાન જાથાવાળા જે જયંતભાઈ પંડ્યા છે ને, એ આવા ગરીબ દુબળા પતળા ભુવાજીઓ જે હોય છે ને, નાની નાની સમાજમાંથી આવતા હોય, તો એમને ડરાવી ધમકાવી અને એમનો રેકોર્ડ કરવા માંગતા હતા કે મેં આટલામાં કેસ કર્યો. એટલે આ કંઈક 1200 ઉપરનો કેસ હતો એમનો. એટલે એ એમના આંકડાકીય માહિતી પણ આપી છે કે અમારો 1200 માં એક સફળ કેસ. ક્યાં સફળ કેસ? તો તમારો ફિયાસ્કો થઈ ગયો. આમાં સફળ કેસ ક્યાંથી થાય? આમાં તો 1200 માં તમને બારવટી માતા ભીડાણી છે. ભલે એ વહાણવટી સિગોતર હોય, પરંતુ અહીંયા બારવટી તરીકે પૂજાય છે. હવે વિજ્ઞાન જાથાવાળા જયંત પંડ્યાને ખબર નથી કે અમારી આ સિગોતર, અમારી બારવટીની ગાથા શું છે. પેલા તો બનાસકાંઠામાં કોઈને પૂછવું હતું કે વહાણવટી સિગોતરની ગાથા શું છે, પછી વિજ્ઞાન જાથા લઈને અહીંયા આવવું હતું તમારું. અહીંયા તો આસ્થાવાળા લોકો છે, અહીંયા તો ધાર્મિક લોકો છે, આખો બનાસકાંઠા જિલ્લો ધાર્મિક રીતે સંકળાયેલો છે. અને મેન મહત્વની વાત સદ્દામભાઈ એ છે કે મારા હાથમાં આ દોરો છે, આ દોરો મારે માતાજી પાસે બંધાવો છે, મારા આત્માને શાંતિ રહેશે આ દોરાથી, મારી એવી શ્રદ્ધા છે. તો એ શ્રદ્ધા અને આ દોરો ના બાંધવા વાળું કહેવા વાળા તમે કોણ? મારી આ એમને ચેલેન્જ છે કે તમે આ કહેવા વાળા કોણ? જયંત પંડ્યાજીને કહેવું છે મારે. અને આ અમારો બનાસકાંઠા છે. આ બનાસકાંઠામાં તમે ઘણી વાર આવ્યા છો સદ્દામભાઈ, એટલે તમને પણ હું કહેવા માંગુ છું કે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના દિવસે ચાલતા 50-50 લાખ શ્રદ્ધાળુઓ અહીંયા અંબાજી પહોંચે છે. આ એ બનાસકાંઠા છે. આ એ બનાસકાંઠા છે જ્યાં સરહદના સીમાડે માં વરુડી બિરાજમાન છે.
એમનું કહેવું છે કે ભુવાજી તાંત્રિક વિધિ કરતા હતા અને એ પ્રકારની વિધિ કરતા હતા, એમણે કોઈ મહિલાને મોકલ્યા હતા. પછી એવું પણ કહ્યું હતું કે આ પ્રેત આત્મા તમારા ઘરે છે. એ બધી ચર્ચા શું હતી?
પહેલા તો સદ્દામભાઈ, તાંત્રિક કોને કહેવાય? આપણે પણ જોતા હશું કે આપણે ટીવીમાં એક નાની પટ્ટી એડ્સ ચાલતી હોય છે, જેમાં ચોખ્ખું લખેલું હોય છે કે મેલી વિદ્યા કરવી હોય તો મળો, તમારે કોઈને વશમાં કરવું હોય તો મળો, તાત્કાલિક રિઝલ્ટ જોઈતો હોય તો મળો. આવી ઘણી બધી ચેનલોમાં નીચે પટ્ટી ચાલતી હોય છે અને એ લોકો પેપરમાં પણ જાહેરાત આપે જ છે. તો આ તાંત્રિક કહેવાય. આ તો ભુવાજી એવા છે કે માતાજીની આરાધના કરે છે. હવે 9 9 દિવસ સુધી આ ભુવાજી માતાજી સામે આરામથી અહીંયા આમ પોઢી અને અહીંયા જવારા ઉગાડે છે 9 દિવસ સુધી. આનાથી મોટો બીજો ચમત્કાર કયો હોવો જોઈએ? એટલે આ તો આ જે દેવી શક્તિ છે ને, આ દેવી શક્તિ એટલે સિગોતર માતાના તો અનેક પુરાવા છે, અનેક ઇતિહાસ બનેલા છે, બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસો છે. હાલમાં બનાસકાંઠાની કોર્ટમાં આ માતાજી બેઠા છે, એટલે તો એને કોર્ટની માતા કહેવાય છે. તમે કદાચ સાંભળ્યું છે, ભુવાજી ધૂણતા ધૂણતા બોલે છે કે હું કોર્ટની માતા છું. એ કોર્ટની માતા આજે પાલનપુરના કોર્ટમાં બેઠી બિરાજમાન છે. અને ભુવાજી છે જે એ કોઈના ઘરે જતા નથી બાધા આપવા માટે. લોકોને આસ્થા છે, લોકોને શ્રદ્ધા છે, એટલે સ્વયંભૂ લોકો ત્યાં પહોંચે છે. અને આ જે પણ લોકો ત્યાં પહોંચે છે, જે પણ લોકોની આસ્થા છે, જે પણ લોકોની શ્રદ્ધા છે, એ શ્રદ્ધાને ઠેસ પહોંચાડવામાં આ જે કામ કર્યું છે જયંત પંડ્યાને, તો એ ચોક્કસથી હું તમને કહું છું કે જયંત પંડ્યાને ભોગવવું પડશે. એ ભલે એડવોકેટ છે, તો ઘણા એવા ગરીબોના કેસ તમે મફતમાં લડીને બતાવો જેમને આજે ઘણા સમયથી ન્યાય નથી મળતા. અનેક એવા ગરીબો છે જે લડવા માંગે છે, એમની પાસે પૈસા નથી હોતા, એમને વકીલ રોકવો છે પણ પૈસા નથી હોતા, એમને ઘણી બધી જગ્યાએ અન્યાય થયો હોય છે પરંતુ એમની પાસે પૈસાની સગવડ નથી હોતી, એટલે એ લોકો પીડિત બની જાય છે. આવા લોકોને મદદ કરો. તમારે નામ જ બનાવવું છે ગુજરાત લેવલે તો.
રાજભાઈ, ભુવાજી પૈસા નથી લેતા?
એક પણ રૂપિયો ભુવાજી નથી લેતા, એક પણ રૂપિયો. બંને પગે અપંગ છે.
કેટલા સમયથી સેવા આપે છે? કેટલા સમયથી ભુવાજી છે?
લગભગ 25 વર્ષથી આ ભુવાજી માતાજી સાથે આસ્થા ધરાવે છે અને 25 વર્ષથી માતાજીની સેવા કરે છે. અને આ જે માતાજી બેઠા છે ને સદામભાઈ, એ માતાજી 50 ઘરોના એમના પરિવારના માતાજી છે, 50 થી વધારે પરિવારના માતાજી છે, એમના આસ્થાનું કેન્દ્ર છે. પરંતુ ધીમે ધીમે આ વટવૃક્ષ વધતું ગયું, એટલા માટે વધતું ગયું કે આ માતાજીના અનેક એવા પુરાવા મળ્યા, અનેક એવી આસ્થા બંધાઈ લોકો સાથે કે એ માત્ર 50 ઘર પરિવાર પૂરતી નહીં, પરંતુ આજે આખા વિસ્તારની માં ભગવતી તરીકે પૂજાઈ રહી છે.
બિલકુલ રાજભાઈ, અમારી સાથે જોડાવા બદલ આભાર. તો જે પ્રમાણે રાજ ગજ્જરે કહ્યું કે આ આસ્થાનો વિષય છે અને આસ્થાની વિષયના વચ્ચે જયંત પંડ્યા આવી રહ્યા છે, તેમના સમર્થકો ભુવાજીને એવું કહી રહ્યા છે. હવે તમારું આ બાબતે શું કહેવું છે, કમેન્ટ ચોક્કસથી કરજો. નમસ્કાર.
સાહેબ, મામલો હાવ ખોટો કર્યો છે એને મારા માથે. હું તાંત્રિક વિધિ કરતો નથી અને કોઈ દિવસ કરીએ નથી, મને ખબર પડતી નથી તાંત્રિક વિધિ કેને કહેવાય. હું તો એક માતાજીની શ્રદ્ધાથી, એના વિશ્વાસથી, જે માતાજી આશીષ આલે છે એ લોકોના કામ થાય છે.
અને જયંત પંડ્યાએ મને ખોટો વગોયો છે, કરોડોનું એવું બધું કીધું છે ખોટું મને, તો એ મને સાબિત કરી આપે. ઝાપટપરામાંથી ઝાપટપરાવાળા માણસો મારી હાજરીમાં છે, એ એવું કહેવા માગે છે કે અમને એક ઘર બતાય કને કરીતું હતો. જયંત પંડ્યા આવું ખોટું કરે છે મારા માથે, મેં એમનું શું બગાડ્યું છે એ અહીં મને બનાસકાંઠામાં સાબિત કરી આપે.
અત્યારે લોકો એકત્રિત થયા છે, શું કારણ છે?
હે?
લોકો એકત્રિત થયા છે, આજે ધૂણવાના છો તમે?
હા, આજે ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું.
જયંત પંડ્યા એવું કહ્યું છે કે હું પોલીસને પણ મોકલું છું અહીંયા, શું કહેશો?
તો મોકલી દો, પોલીસને મોકલી દો. હું જ્યાં ખોટું કરું છું? મને જે માતાજી આવે છે, જે મને જે સતના માર્ગે લઈ જાય છે, સતના માર્ગે ચાલું છું, અને જે થાય માતાજી કેવરાવે છે એ વસ્તીને કહું છું.
Okay, complete.